જય માતાજી મિત્રો, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું માટલા ગુલ્ફી. તો ઇન્સ્ટન્ટ માટલા ગુલ્ફી આજે આપણે બનાવવાની છે, જે ખાવામાં એકદમ હેલ્ધી છે, જે નાના મોટા દરેકને ખૂબ જ પસંદ આવશે અને આ ખાવાથી શરીરને જરા પણ નુકસાન નહીં થાય. તો અત્યારે ગુલ્ફી બનાવવા માટે આપણે એક મોટો બાઉલ લઈ લઈશું અને આ બાઉલની અંદર આપણે સૌથી પહેલાં જે વસ્તુ લેવાની છે તે છે મખાના. તો મખાના એ ખૂબ જ હેલ્ધી છે અને વિટામિન અને કેલ્શિયમથી ભરપૂર હોય છે. તો મખાનાની સાથે આપણે અત્યારે થોડી બદામ લઈશું, 1/4 વાટકી જેટલી, અને સાથે આપણે 1/4 જેટલા કાજુ લઈશું. સાથે ગુલ્ફીનો કલર સારો આવે તેના માટે આપણે અત્યારે થોડું અંદર કેસર એડ કરીશું. હવે અત્યારે મેં 200 ml એટલે કે એક ગ્લાસ જેટલું ગરમ કરેલું હુંફાળું દૂધ લીધું છે, તે આપણે અંદર રેડીશું. તો અત્યારે આપણે જે kulfi બનાવીએ છીએ તે બિલકુલ ગેસનો ઉપયોગ કર્યા વગર બનાવીએ છીએ. હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને આપણા આ જે મખાના સારી રીતે સોફ્ટ થઈ જાય દૂધમાં અને બદામ કાજુ ત્યાં સુધી તેને આપણે રાખીશું. એટલે આપણે 15 મિનિટ જેવું તેને ઢાંકી અને આપણે રાખીશું, જેથી આપણા મખાના સારી રીતે સોફ્ટ થઈ જાય. અહીંયા 15 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે આપણે જે પલાળેલા મખાના અને કાજુ બદામને જોઈ લઈએ તો એકદમ સરસ રીતે આપણા આ મખાના સોફ્ટ થઈ ગયા છે અને કાજુ બદામ જે અંદર લીધા હતા તે પણ થોડા સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે અત્યારે એક મિક્સર જાર લઈ લઈશું અને બધી જ વસ્તુને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. હવે ફ્લેવર માટે અત્યારે મેં ઇલાયચીનો પાવડર લીધો છે, નાની અડધી ચમચી જેટલો, તે લઈશું. સાથે મીઠાશ માટે મેં અત્યારે તળેલી ખડી સાકર લીધી છે, એક અડધી વાટકી જેટલી, તે અંદર એડ કરીશું. તમે સાકરની જગ્યાએ ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણી kulfi એકદમ ક્રીમી બને તેના માટે મેં અત્યારે 2 ચમચી મિલ્ક પાવડર લીધો છે, જે 10 રૂપિયાના પાઉચમાં આપણને મળે છે, તે મિલ્ક પાવડર અંદર એડ કરીશું અને બધી જ વસ્તુને આપણે ક્રશ કરી લઈશું. આપણે બધી જ વસ્તુને પીસી લીધી છે. તો આપણું kulfi માટેનું મિશ્રણ તૈયાર છે. તો તેની અંદર આપણે અત્યારે થોડા પિસ્તાના આ રીતે નાના કરેલા ટુકડા એડ કરીશું. તમને જે પણ ડ્રાયફ્રૂટ પસંદ હોય તે તમે અંદર એડ કરી શકો છો. અને બધી જ વસ્તુને આપણે આ રીતે મિક્સ કરી લઈશું.
ગુલ્ફીને સેટ કરવા માટે અત્યારે આપણે આ રીતે કાચના જે માટલા જેવા કપ આવે છે તે લીધા છે. તમે કાગળના જે કપ આવે છે તેમાં પણ સેટ કરી શકો છો, અથવા તો તમે આઈસ્ક્રીમની જેમ પણ તેને સેટ કરી શકો છો. તો આ રીતે હવે આપણે દરેક કપમાં મિશ્રણને ભરી લઈશું. હવે ગાર્નિશિંગ માટે આપણે ઉપરથી થોડા બદામ અને પિસ્તાના ટુકડા મૂકીશું. અને તેને આપણે અંદર બરફ ના જામે તેના માટે પેક કરીશું. તો આ રીતે મેં સિલ્વર પેપર લીધું છે, સિલ્વર કોઈન પેપર, જેને આપણે આ રીતે બધી જ બાજુથી ફિટ કરી લઈશું. બધા જ કપને મેં આ રીતે પેક કરી લીધા છે. તો હવે તેને આપણે ફ્રીઝરની અંદર 3થી 4 કલાક માટે સેટ થવા મૂકીશું. ગુલ્ફીને સેટ કરવા રાખ્યા આપણે 3 કલાક જેટલો સમય થયો છે. તો મેં 1 મિનિટ પહેલાં આ રીતે તેને ફ્રીઝરમાંથી બહાર કાઢી લીધી છે. તો હવે તેને આપણે ખોલી અને જોઈશું. તો આ રીતે એક પ્લેટની અંદર આપણે લઈ લઈશું. તો આપણી ગુલ્ફી એકદમ સરસ રીતે સેટ થઈ ગઈ છે. તો બજાર કરતાં ખૂબ જ સસ્તી અને ખાવામાં એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવી આપણી આ ગુલ્ફી બનીને તૈયાર થઈ છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી આપણી ગુલ્ફી તૈયાર થઈ છે. તો તમે પણ આ ગરમીઓમાં આ રીતે ગુલ્ફીને જરૂરથી બનાવજો. તો રોજ બનાવીને ખાય તેવી આપણી આ ગુલ્ફી બને છે. તો તમને મારી આ ગુલ્ફી બનાવવાની રીત કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ recipe સાથે નવા વિડીયોમાં.